JEE Main સત્ર બેની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ શુક્રવારે મોડી રાત્રે પરિણામની સાથે ટોપર્સની યાદી પણ જાહેર કરી છે. JEE Main સત્ર ટુની પરીક્ષાનું પરિણામ જાહેર કરતા પહેલા નાટાએ અઢાર એપ્રિલના રોજ અંતિમ આન્સર કી જાહેર કરી હતી, જેના માટે નાટાએ પહેલાથી જ તેના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ ઉપર જાહેરાત કરી હતી કે જેઈઈ મુખ્ય સત્ર ટુ માટે અંતિમ આન્સર કી અઢારમી એપ્રિલના રોજ બપોરે બે વાગ્યે જાહેર કરવામાં આવશે અને પરિણામ ઓગણીસમી એપ્રિલના રોજ જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત ઉમેદવારોના વાંધાઓ બાદ બે પ્રશ્નોના જવાબો પણ બદલવામાં આવ્યા છે. સો પર્સન્ટાઇલ મેળવનારા ચોવીસ ટોપર્સમાં બાવીસ છોકરાઓ અને બે છોકરીઓનો સમાવેશ થાય છે. પશ્ચિમ બંગાળના દેવદત્ત માઝી અને આંધ્રપ્રદેશના સાઈ માનોગ્રા ગુથીકોંડાએ સંપૂર્ણ સો પર્સન્ટાઇલ મેળવીને ટોપરની યાદીમાં સ્થાન મેળવ્યું છે. જેઈઈ મુખ્ય પરિણામ કટઓફ મુજબ સામાન્ય શ્રેણીના વિદ્યાર્થીઓને જેઈઈ એડવાન્સ્ડ માટે ક્વોલિફાય થવા માટે ત્રાણું પોઈન્ટ દસ પર્સન્ટાઇલની જરૂર પડશે. ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે કટઓફ એંશી પોઈન્ટ આડત્રીસ, ઓબીસી ઉમેદવારો માટે ઓગણએંશી પોઈન્ટ તેતાલીસ નક્કી કરવામાં આવ્યો છે. એસસી માટે કટઓફ એકસઠ પોઈન્ટ પંદર અને એસટી માટે સુડતાલીસ પોઈન્ટ નેવું છે. ચોવીસ ટોપર્સમાં રાજસ્થાનના સાત, તેલંગાણાના ત્રણ, મહારાષ્ટ્રના ત્રણ, ઉત્તર પ્રદેશના ત્રણ, પશ્ચિમ બંગાળના બે, આંધ્રપ્રદેશના એક, દિલ્હીના બે, કર્ણાટકના એક અને ગુજરાતના બે વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે.